સોળ ઓવર થાય રન એકસો ને ચોત્રીસ માં પાંચ વિકેટ, અઢાર માં ઓગણીસ. રાજકોટ એરપોર્ટ થી આપણે ડાયરેક્ટ ઉડીને આવી ગયા ધક્કા ખાતા ખાતા અમદાવાદ. અમદાવાદ લઈ આવી તો તમને ખબર જ હશે આજે રાજસ્થાનની ને બેંગ્લોરની મેચ. અને આપણને મળી ગયા ચેન્નઈના ફેન. જો શું કે હારું મજા મજા કેવું રોયા પછી આપણે જવાનું હજુ સ્ટેડિયમે, પેલા ટિકિટ લેવા જવાનું અને ક્યાં ક્યાં જવાનું ખબર નહીં. અત્યારે પાલડી ઉભા છીએ અને આગળનો પ્લાન હમણાં તમને કહેતા રહીશું ક્યાં ક્યાં જવાનું. સવારનો કાંઈ નાસ્તો નથી કર્યો ન જો રિક્ષા બેન કેફે પહોંચી, પણ હવે ખબર નહીં ક્યાં જાય યાર રિક્ષા. ભાઈ ભાઈ અમદાવાદનો અટલ બ્રિજ ને રાજકોટ પાસે હે હવે અટલ સરોવર. છપરીઓનો પુલ કોણ કહેતો હતો?
ये तो मालूम नहीं।
બે ગયા એમ ડીએસમાં નવ અહીંથી જવાનું છે વિસત સર્કલ, અહીંયાથી આપણે હોટલ ટીવીના જવાનું છે ટિકિટ કલેક્ટ કરવા. એક મિનિટ એક મિનિટ, તું ક્યાં બેઠો? તું ઊભો. હા એટલે તમે ઉભા હે. મારા વાડીલા તડકો તો બાપા એના ગાભા કાઢી નાખે એવો તડકો પડે છે, પણ મેસેજ જોરદાર હે ને, ગાભા કાઢી નાખે એવી. હવે ખાવાનો શણગારેલો રોટલો. ટિકિટ લેવાઈ ગઈ ને હવે હેને થોડુંક પેટ પૂજા કરી લેવી. તો શણગારેલો રોટલો ખાવા આવી ગયા. પેલા બિલ પકડાઈ દીધું.
बहुत पैसा है अपने पास।
મિત્રો જેની આપણે રાહ જોતા એ આપણે હાથમાં આવી ગયો જો ટિકિટ. યસ, તો હાલો ફટાફટ હવે હેને સાંજે મળવી, કેમ કે અત્યારે કંઈક રેસ્ટ કરી આવી, કેમ કે બહુ એટલે બહુ થાકી રહ્યા છીએ. અને તડકો તો સમરા કાઢે સમરા. મેં જોવા આવવાનું હતું પણ અઠે ગઠે આરસીબી આવી ગયું ને ક્વોલિફાયરમાં, એટલે આવવું પડ્યું. બાકી તો આવવાનો કાંઈ પ્લાન હતો નહીં ખાસ, પણ ચાલો આવી ગયા તો જોઈ નાખી અને આરસીબી જીતાડતા જ આવી.
સાંજે પાંચ વાગે.
તમને ખબર પડી જ ગઈ છે આપણે આરસીબી નું ટી શર્ટ પહેરી લીધો એટલે આપણે ક્યાં જ આવી છે. ગાભા કાઢ નાખવાના થાય આજની મેચમાં, ઉપડી ગયા છીએ આપણે. અને આપણી યાર સીએસકે ના ફેન, આપણે એમને શીખવાડવાનું છે કે કેમ રમાય. ઓલી મેચમાં હારી ગયા હતા ને આપણી સામે.
लेवल सबके निकलेंगे।
એ ગયા છે અત્યારે રિક્ષામાં જવાનું છે આપણે સ્ટેડિયમ. કેટલા ટોપીના? દોસો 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 નહીં યાર, સો મેં મિલ રહી છે. સ્ટેડિયમમાં પહોંચી ગયા ને જો બધું લાલ લાલ જ દેખાય તમને, જ્યાં જોવો ત્યાં લાલ લાલ, કારણ કે આજ મેચ કોની છે. પેલા આપણે આવી ગયા હતા ગેટ નંબર વને, પણ પછી ખબર પડી કે આપણી ટિકિટ તો ગેટ નંબર ટુ એ થી છે. તો હાલો હવે હાટ હાટ જવું પડશે, કેમ કે મેચ ચાલુ થવામાં થોડીક જ વાર છે. ફટાફટ જો ભાગ્યો છે પાછો ગેટ નંબર ટુ એ જવાનું થોડા દૂર. આજે ખબર પડી ફિમેલ વર્ઝનમાં Virat kohli આવે છે.
Sorry sorry sorry.
રસ્તામાં ફ્લિપકાર્ટમાંથી મગાવેલો Virat kohli મળી ગયો. મારા કલેજા જરાક આ બાજુ એટલે ફોટો પડી જાય.
સુઈ એક વાર ઓર. તો અમે નાની આમથી થોડીક એન્ટ્રી લઈ લેવી. ટુ એ થી આપણી એન્ટ્રી લઈ લીધી અને હવે જવાનું અંદર. અને આજે આપણે પટ્ટી બાંધી દઈએ. જય મા શેરાવાલી. હવે સમય આવી ગયો આપણી આ ટિકિટ ને દેખાડવાનો. ટિકિટ તો લીધી હે નહીં તો દેખાડવું પડે ને અમને. એન્ટ્રી આપણી સક્સેસફુલ થઈ ગઈ અને જો અહીંયા આરસીબી માટે રાખ્યું છે કે ફાઇનલ કોલ, એટલે જવાનું છે તો આરસીબી જ તે. હાલો હાલો ફોટો પાડી દો બસ. છોટું આરસીબી ઓલરેડી ટ્રોફી લઈને બેસી ગયો અહીંયા. કા છોટું?
ઘર ભેગું થાને ભાઈ.
એન્ટ્રી તો તમને ખબર છે લઈ લીધી, પણ સ્ટેડિયમ તો બતાવીએ આપણે તમને કેવું છે. આવડું મોટું સ્ટેડિયમ એટલે આમાં લાખો પબ્લિક અમે જાય, એટલે એક લાખ જેટલી.
ભાઈ ભાઈ થોડોક થોડોક તડકો છે ને મધરા મધરા ગીત વાગે હજુ તો અહીંયા. અમે દરરોજ કોદડા થઈને પેલા વી આયા છીએ, હજુ બહુ આયા નથી. એટલે આપણે સ્ટેડિયમમાં એન્ટ્રી લઈ લીધી અને જો ક્રાઉડ અત્યારે ઓછું છે, ટિકિટ આપણને સારી મળી ગઈ છે અને એન્જોય કરવાનો છે. હવે બસ આરસીબી ને જીતાડવાની છે. ખબર હતો વેલા આવવાનો, એટલે જો વેલા આવી હજુ તો તડકો છે અને બધા ખેલાડીઓ પ્રેક્ટિસ કરે છે, હજુ ઘરેથી પ્રેક્ટિસ કરીને ન આવ્યા હોય ને. આરસીબી વાળા જો ગોંજળું વાળાને કંઈક એને પ્લાન બનાવે છે અને આરઆર વાળા રમે છે. ટૂંકમાં જીતવાનું હોય તો આરસીબી જ તે. વાહ ભાઈ વાહ, રણનીતિ રણ રણનીતિ રણનીતિ બનાવવી પડે. ફાઇનલી આમને ખબર પડી ગઈ કે રણનીતિ તો બનાવવી જ પડશે. નો ફેન થઈને આરસીબી નો ઝંડો ફેરવા છે. સમાજ આને સ્વીકારશે? જરાય નહીં.
સમાજ સ્વીકારશે, કારણ કે બહારથી સીએસકે પણ અંદરથી તો આરસીબી.
નો સ્વીકારે હવે,
આરસીબી.
બાય. મિત્રો ટોસ ઉલટી ગયો અને આરસીબી હારી ગયો છે યાર. એટલે મેચ નથી હાર્યો, ટોસ હાર્યો છે, પણ જો મેચ તો આપણે આરસીબી જ જીતવાનું છે. આરસીબી આરસીબી બરો બરો ફિલ્ડિંગ બરો. હાલો હાલો, King KOHLI આવી ગયા હે ભાઈ. ભાઈ મજા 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 હી મજા. હું ખુશ છું, હું ખુશ છું. મેચ ચાલુ થઈ ગઈ છે હવે, હાલો એન્જોય કરવાનો છે. મજામાં મજામાં. ભોપાલ થી ભાઈ મેચ જોવા આયા હે. આવેશ ખાન ભાઈ આવી ગયા હે. તો પહેલી વિકેટ પડી ગઈ. ફાફ do Plessis fafda ખાવા ભાગી જાય. ક્યાંથી નહીં આવા ઠેકડા મારે છે. બેટિંગ કરવા આવ્યો કેમરોન ગ્રીન એટલે લીલુભાઈ આવી ગઈ હે રિસેસ. પણ આપણે અહીંયા બાળું જવાનું થતું નથી, કેમ કે બહાર જાય તો સીટ વહી જાય તેવું છે. અને આ ગરમી તો એવી થાય ને, મેચ ન મૂકો સાઈડમાં ખાલી પરસેવો લુખવાનો. મિત્રો આ બે ત્રણ વર્ષ જૂનું ગોદડું લઈને ઢળે મેદાનમાં, કેતા હોય તો નવું લેતો આવો. હાલ ચાલ હાલ, છ છકા ખાવાના હે. હાલ ડાન્સ કરો. એક પૂરી ખબર હે કોહલી આઉટ થઈ ગયો હે. અને આ બધા જો, અને આ જો મજા લે, આ વિદેશી મજા લઈ લે, કાંઈ વાંધો નહીં. રમવા આવે મારી, રમવા આવે આજ મારી. કમા કમા ભલા સબકે નીકળેંગે. બધાને ગરમી થાય છે, આપણને એકને નથી થતી. નાચો, કાંઈ નથી, હેઠા બેસો.
કોણ ગયો? ગ્રીન દાદા આઉટ થઈ ગયા. મેક્સવેલ ભાઈ થોડીક વધારે જ ગરમી થતી. આટલા રન બનાવ્યા, આટલા ઝીરો. પાટીદાર પાટીદાર પાટીદાર.
આ વેસવા વાળા તો સાઠ સિત્તેર વાર મારી સામે આવી ગયા, પણ લેવાનું થતું નથી.
હાલો આવજો ડીકે ભાઈ. ડખા થઈ ગયા. શું થયું? મારો મારો કાંઈ નથી થયું. આ ખોટા ખોટા બધા ઉપાડા લે. બે જાઓ, બેહો બેહો ભાઈ, બાપલિયા બેહો. સેલો દડો હે આવડો આ સેલો દડો, સેલો દડો, માર માર સગો. તો મિત્રો ઇનિંગ આ પૂરી થઈ ગઈ છે. એકસો બોતેર માં આઠ રન થયા.
क्या बोला तूने?
એકસો બોતેર માં આઠ રન થયા.
कौन है ये लोग, कहां से आते हैं?
જેટલા થયા એટલા ખાધે નહીં ખોટે. ઇનિંગ બ્રેક પૂરો થઈ ગયો છે અને જો પાછા આરસીબી ના અને આરઆર ના ખેલાડી આવી રહ્યા છે. અને આ વખતે વિકેટો પર વિકેટો પડવાની અને પચાસ રન નો ઓલ આઉટ રાજસ્થાન થઈ જવાનો. સો રૂપિયા વાળો પાણી, સો રૂપિયા વાળું પાણી, સો રૂપિયા વાળો. એક તો સોકા પર સોકા જાય કેસ પડે. કોલે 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 બાપલિયા હેઠા બેહો. અલ્યા ભાઈ હેઠા બેહો, KOHLI નહીં વિયો જાય. ફડાક કે નકરા ઘડીએ ઘડીએ ફટફટ કરે. ચીકુ ખાવું લાગે, બધા ચીકુ ચીકુ કરે છે. એક તો અહીંયા ચાર્જિંગ નથી ને ફ્લેશ લાઇટો કરાવે. સ્ટેડિયમમાં લાઇટ ઓછી પડવાના કારણે છે ને બધા ફ્લેશ લાઇટ કરવાનું કીધું છે. અને અમારે આ કરે છે ભાઈ. કેમ ભાઈ લાઇટ ઓછી પડે સ્ટેડિયમમાં?
ફિલ્ડિંગમાં કોઈ ભાઈ કોઈ ન ભગે, ગોફણિયા પાણા ફેંકતા એવું લાગે.
વિકેટ પડી ગઈ. સ્ટમ્પિંગ થઈ ગયું, સ્ટમ્પિંગ. હાલો હાલો KOHLI ભાઈ, આપણા સંઘને દ્વારકા પગાડવાનો.
આ હું દરિયા આવી ગયો એવું લાગે.
સ્ટેડિયમમાં મજા આવે, જોઈ લ્યો. આયુ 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 આયુ, બેજા બેજા, જો ભાગી ગયો. અઢારમાં ઓગણી.
છેલ્લે છેલ્લે બહુ ભેગું કર્યું પણ ભેગું થયું નહીં, મમરા ભરાઈ ગયા આરસીબી. પણ કઈ વાંધો નહીં, આ વારે નહીં કાંઈ નહીં, આવતા વારે ટ્રોફી તો જીતવાની થાય જ છે.
વાટ જોશું ભલે મળે કે ના મળે, અલા એ તો જેને ઘા વાગ્યા એને ખબર પડે.
હોલસેલમાં Virat kohli જાય છે.